Vadodara શહેરમાં કેટલાક ચમરબંધીઓ કાયદાને ઘોળીને પી ગયા હોય એમ લાગી રહ્યું છે. શહેરમાં આવેલી ઐતિહાસિક હેરિટેજ ઇમારત ગેંડીગેટ દરવાજા ઉપર લાગેલા બેનરો અને પોસ્ટરોને જોતા લાગે છે કે ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ શાખાને હેરિટેજ ઇમારતની જાળવણીમાં કોઈ રસ નથી. એ પછી માંડવી હોય, ગેંડીગેટ દરવાજો હોય કે શહેરમાં અન્ય કોઈ હેરિટેજ ઇમારત હોય, પ્રશાસન હંમેશા કાયદા વિરુદ્ધ થતા આવા કૃત્યોને રોકવામાં નિષ્ફળ રહ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે કે પછી બંધ બારણે કોઈ વ્યવહાર થાય છે, વડોદરાની જનતા સવાલ કરે છે. ઐતિહાસિક હેરિટેજ ઇમારત પર કાળા દાગ સમાન લાગતા બેનરો અને પોસ્ટરો વડોદરાની જનતાને ક્યાર સુધી સહન કરવું પડશે? આવા ગેરકાયદેસર થતા કૃત્યો ક્યારે રોકવામાં આવશે? ક્યારે એમના ઉપર કાયદેસર એક્શન લેવામાં આવશે? પ્રશાસનના અધિકારી ઘોર નિંદ્રામાં હોવાથી બેનર માફિયાઓને કોઈ તહેવાર આવતા મસ્ત મોટું મેદાન મળી જાય છે અને શહેરમાં ઐતિહાસિક હેરિટેજ ઇમારતો ઉપર એ રીતે બેનરો અને પોસ્ટરો લગાવવામાં આવે છે કે જાણે પ્રશાસન તરફથી એમને રજા મળી હોય, પરમિશન મળી હોય. આવા ગેરકાયદેસર થતા કૃત્યોને પ્રશાસન ક્યારે રોકશે?